તો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ચાંચવેલથી મુલેર જવાના માર્ગ ઉપર આવેલ જર્જરિત બ્રિજ, જે લોખંડના ટેકા ઉપર ટકેલો છે, ત્યાંથી ભારે વાહનો પસાર થઈ રહ્યા છે, જેના પરિણામે સ્થાનિક લોકો માટે ગંભીર ખતરો ઊભો થઈ ગયો છે. બ્રિજના ટેકાઓ પણ ખસી ગયા છે અને પોપડા પણ પડી રહ્યા છે, જેના કારણે આ બ્રિજ જર્જરિત હાલતમાં ગમે ત્યારે ધરાશાયી થાય તેવો છે. 14 મહિના પહેલા જ શરૂ કરાયેલા નવા બ્રિજના નિર્માણ કાર્યમાં હજુ 50% પણ કામગીરી પૂર્ણ થઈ નથી, તેથી લોકોમાં આક્રોશ છે. જો આ બ્રિજ યથાવત રહેતો રહે અને નવો બ્રિજ ઝડપથી બનતો ન હોય તો મોટી દુર્ઘટનાના એંધાણ છે.
અહીંયા જે કોન્ટ્રાક્ટર છે જેમને 1-1.5 વર્ષ પૂર્વે આ કામગીરી સોંપવામાં આવી હતી, પરંતુ તેમના દ્વારા આ ખાડાકામ કરવામાં આવ્યા હોય અને પોતાની જાતને સર્વે સર્વા સમજવામાં આવ્યા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે કોન્ટ્રાક્ટરની અને અહીંયાના જે સ્થાનિક વહીવટી તંત્ર છે તેની મિલીભગત હોય એવું લાગી રહ્યું છે. કારણ કે જે સમય મર્યાદા હતી તે પૂર્ણ થઈ હોવા છતાં પણ આજ દિવસ સુધી અહીંયા આ જે નવા બ્રિજની કામગીરી થવી જોઈએ એ પૂર્ણ થઈ નથી. અને કયા કારણોસર આ સ્થાનિક અહીંયાના જે વહીવટ અધિકારીઓ છે એ અધિકારીઓ દ્વારા આ કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં ભરવામાં નથી આવ્યા, એ અહીંયાની જે સ્થાનિક પ્રજા છે તે મૂંઝવણમાં છે.
ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ચાંચવેલ નજીકનો એક બ્રિજ છે જે છેલ્લા ઘણા સમયથી જર્જરિત હતો અને જર્જરિત હોવાના કારણે નવા બ્રિજની કામગીરી ચાલી રહી હતી. છેલ્લા એક વર્ષ ઉપરાંત આ કામગીરી કરવામાં આવી રહી હતી, પરંતુ આપણે જે બ્રિજનું નિરીક્ષણ કર્યું છે, ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ ભરૂચ જિલ્લાના અનેક નબળા બ્રિજોની કામગીરી તપાસવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લાનો આ એક બ્રિજ છે જે ખાસ કરીને વાત કરવામાં આવે વાગરા તાલુકાને જોડતો બ્રિજ છે. આ વાગરાના જે ચાંચવેલ નજીકનો જે બ્રિજ છે તેના તમે પ્રથમ દ્રષ્ટિએ તો આ પિલ્લર જોઈ રહ્યા છો, તે મોટા પ્રમાણમાં પોપડા ખડી રહ્યા છે. હું આગળ પણ વાત કરવા આપણે કરી છે કે અગાઉ પણ આ બ્રિજ નજીક જે ઘટના છે તે ગંભીર ઘટના માનવામાં એટલા માટે આવે છે કે ગંભીરા બ્રિજની જે દુર્ઘટના બની હતી ત્યાર પછી પણ તંત્ર જાગૃત થતું નથી. લગભગ આપણે જે સ્થળ ઉપર આવેલા છે વાગરા ખાતેના, તેની વાત કરવામાં આવે તો આ વાગરા તમે જે આ બીજી બાજુનો જે ભાગ જોવો છો, આ બ્રિજ છે, બ્રિજની નીચે જે લોખંડના ટેકા મૂકવામાં આવ્યા હતા તે ટેકાના જે લોખંડના ગળા કહેવાય એ પણ નીચે પડી ગયા છે. એટલે એવું કહેવાય કે રામ ભરોસે આ બ્રિજ છે, ગમે ત્યારે ધસી પડે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. આ બ્રિજની બાજુમાં નવો બ્રિજ બનાવવાનો હતો, લગભગ એક વર્ષમાં તૈયાર કરવાનો હતો. લગભગ 2023 ડિસેમ્બરથી 2024 ડિસેમ્બર સુધીમાં આ બ્રિજને તૈયાર કરવાનો હતો. આજે લગભગ 14 મહિના ઉપરાંતનો સમય થઈ ગયો છે, છતાં પણ કામગીરી હજુ અધૂરી છે અને જે જર્જરિત બ્રિજ છે તેની ઉપરથી સતત ભારે વાહનો અવરજવર કરી રહ્યા છે, જેના કારણે ગમે ત્યારે આ બ્રિજ ધસી પડે તેવો ભય સતાવી રહ્યો છે. ખાસ વાત કરવામાં આવે તો બ્રિજની સ્થિતિ એટલી ગંભીર જોવા મળી રહી છે કે ગમે ત્યારે ધસી પડે તો વાહન ચાલકોથી માંડી અનેક ગામોના લોકોના સંપર્ક વિહોણા થઈ શકે તેવી શક્યતા છે. પરંતુ અહીંયા ઊંઘતું તંત્ર ક્યારે જાગૃત થશે તે સવાલો ઊભા થઈ ગયા છે. ત્યારે ભરૂચ જિલ્લાના આ જે બ્રિજ છે તેની અંદર ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં જર્જરિત થવાના કારણે ધસી પડવાની દહેશત વર્તાઈ રહી છે અને આની ઉપરથી મોટા પ્રમાણમાં ઉદ્યોગોમાં દોડતા ભારે ખમ વાહનો પસાર થઈ રહ્યા છે. ત્યારે એ પણ સવાલ છે કે તંત્ર ક્યારે જાગૃત થશે અને તંત્ર ક્યારે આ બ્રિજની મરામત માટેના પ્રયાસો કરશે અને નવો બ્રિજ ક્યારે બનશે, તેવા અનેક સવાલો વચ્ચે હાલ તો લોકોમાં ચર્ચાસ્પદ બન્યો. 7.5 કરોડનો બ્રિજ બનવાનો છે, પરંતુ હજુ એના કોઈ ઠેકાણા ન હોવાના કારણે આજુબાજુના ગામના લોકોને ભય સતાવી રહ્યો છે. મનોજ ખંભાતા સાથે દિનેશ મકવાણા.